માંડલના વિછણ ગામે અનુસૂચિત જાતિ પરિવારો વિકાસથી વંચિત. અનુસૂચિત જાતિ પરિવારોએ તાલુકા વિકાસ અધિકારીને આવેદન આપી સ્મશાન ભૂમિ, રોડ રસ્તા, ભૂગર્ભ ગટરના કામો કરવાની માંગ કરી. વિરમગામ નવસર્જન ટ્રસ્ટ અને દલિત અધિકાર મંચના અગ્રણીઓ કિરીટ રાઠોડ, કિશન સૈંધવ, મહેશ સોલંકી નાઓએ તારીખ 1/7/2025ના રોજ વિંછણ ગામે અનુસૂચિત જાતિ સમુદાય સાથે મુલાકાત લીધી અને જુદી જુદી સમસ્યાઓની જાત તપાસ કરી હતી અને વિંછણ સંવિધાન અધિકાર લડત સમિતિ બનાવી અને તારીખ 2/7/2025ના રોજ તાલુકા વિકાસ અધિકારી માંડલને મળી લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી. માંડલ તાલુકા વિછાણ ગામે અનુસૂચિત જાતિ વણકર, રોહિત વાલ્મીકીના 25થી વધુના પરિવારો રહે છે. ગામે આઝાદીના 75 વર્ષના અમૃત મહોત્સવની ઉજવણી થયા છતાં આઝાદ ભારત દેશમાં અમારા ગામમાં અનુસૂચિત જાતિના વિકાસ કાર્યોમાં વર્ષોથી પંચાયત દ્વારા ભેદભાવ થઈ રહ્યો હોય તેવું લાગે છે. ગામે રાજકીય અનામતથી અનુજાતિના સરપંચો તો બને છે, પણ અનુજાતિના વિકાસ માટે બહુ ખાસ કંઈ ઉકાળી શકતા ન હોય અમારી અવદશા એમની એમ જ રહેલી છે. ગામે અનુસૂચિત જાતિના જુદા જુદા વિસ્તારમાં પાયાગત પ્રાથમિક અને મૂળભૂત સુવિધા ગ્રામ પંચાયત દ્વારા પૂરી પાડવામાં આવતી નથી, જેની અનુસૂચિત જાતિના પરિવારો સમાન વિકાસથી વંચિત રહેવા પામ્યા છે. જેમાં મુખ્યત્વે અનુજાતિના અંતિમ ક્રિયાની મૃતકની નનામી લઈ સ્મશાન સુધી પહોંચવું ખૂબ કઠિન છે. સ્મશાન સુધી પહોંચવા માટે લાંબુ અંતર કાપી ઢીંચણ સુધીના પાણીમાંથી કાદવ કિચડવાળી કેડી જેટલા રસ્તામાંથી પસાર થઈ માંડ માંડ સ્મશાને પહોંચી શકાય છે. ગામે અનુજાતિના તમામ વિસ્તારોની શેરીઓમાં પાક્કા રોડ રસ્તાની અભાવ જોવા મળે છે. ગંદા પાણીની ભૂગર્ભ ગટર નાખવામાં આવતી નથી. અનુજાતિ વિસ્તારના છેડેથી ગામમાં નાખેલ ભૂગર્ભ ગટરનું દૂષિત પાણીનો નિકાલ કરવામાં આવે છે. આ દૂષિત પાણીના ભરવાને લઈ મોટી ખુલ્લી ગટરોમાં મોટી માત્રામાં વનસ્પતિ ઉગી નીકળી હોય જાળી ઝાખળનું પ્રમાણ વધી ગયું છે. ઝેરી જીવજંતુને કારણે અનુજાતિના પરિવારનું આરોગ્ય અને જીવનું જોખમ ઊભું થાય છે. ગામે અનુજાતિ માટે બનેલ કૂવાની આજુબાજુ ગંદકીનું પ્રમાણ વધુ છે. આ સમગ્ર હકીકતને ધ્યાને લઈ વિછણ સંવિધાન અધિકાર લડત સમિતિ નવસર્જન ટ્રસ્ટ દ્વારા નવીન સ્મશાન ભૂમિ નીમ કરવી તેમજ ભૂગર્ભ ગટર નાખવી, રોડ રસ્તા બનાવવા, કૂવાની ગંદકી દૂર કરવી અને સંરક્ષણ દિવાલ બનાવવી, ખુલ્લી ગટરમાં ભૂગર્ભ ગટરનું દૂષિત પાણી બંધ કરવા બાબતે વિછણ ગામે અનુસૂચિત જાતિના બંધારણીય અધિકાર કલમ 21 મુજબ ગૌરવથી જીવન જીવવાના અધિકારનું રક્ષણ કરવા માટે પ્રાથમિક અને મૂળભૂત સુવિધા પૂરી પાડવાની જરૂર કાર્યવાહી હાથ ધરવા માંગ કરવામાં આવી છે. અહેવાલ ચીફ બ્યુરો કિરીટ રાઠોડ, વિરમગામ.